Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે દરેક વર્ષની જેમ આજે વડોદરા શહેરના માંડવી પાસે આવેલ નજરબાગ પેલેસ ખાતે મદની ગ્રુપ સાથે બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન, જમિયતે ઉલમા હિન્દ વડોદરા, જોરાવર પીર ગ્રુપ, બરોડા ખિદમત કમિટી, આયશા ટ્રસ્ટ, મદની ગ્રુપ, રિલીફ ટીમ, રાજપુરા સોશિયલ ગ્રુપ, માંડવી વેપારી એસોસિએશનના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએસજી હોસ્પિટલ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વડોદરા જિલ્લાની ડોક્ટરોની ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ દાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી, જેમાં દરેક ટીમના મેમ્બરોએ ખૂબ મહેનત કરી કેમ્પને સફળ બનાવ્યું હતું. જેમાં કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, ડોક્ટર મોહમ્મદ હુસેન, મુફ્તી સોમાન સાહેબ કાગઝી, એમઈએસ હાઈસ્કૂલના મિયાજી સાહેબ સાથે ફારૂકભાઈ સોની, સુલેમાનભાઈ મેમન, વસીમ શેખ, ફારૂક શેખ, અબરાર શેખ, આલમભાઈ પાનાગર, મોહમ્મદ હુસેન અરબ, સંજીદાબેન સૈયદ, હુસેનભાઈ મુલતાની, ખાલિદભાઈ અરબ, અઝીઝ ધુપેલવાલા, ફતેહ મોહમ્મદ પઠાણ, સાજિદ શેખ, અકબરભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝેબ અરબ.
तुम भी बोल दो ना, हमारे तरफ से क्या फर्क पड़ता है? तुम भी बोल दोगे तो चलेगा ही ना।
मुफ्ती साहब भी आ गए।
यूं करो ना थोड़ा क्रॉस।
नहीं, चाय भी पी ली, ब्लड भी दे दिया, देख लो निशान
अब टोटल हिंदी।
सीधा बैठे।
पर्सनल नहीं कर रहा मैं, अपने जो कांटेक्ट में अपने जो पर्चा है ना ब्लड डोनेशन कैंप का, अपने जाओ तो क्या थोड़े पब्लिक को खबर पड़े तो आओ तो सही।
हाँ, सारू।
हाँ, पण ये अलग करते, पर अपना दादागिरी कायदे से इतने बरसों के सुकून मुकून रख के भैंस को भी देना पड़े क्या?
सब डोनर यहाँ आ जाएगा। अपने भाग लेने का था वो रस्सा के बच्चे।
મુફ્તી સાહેબ, આજે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે ઠેર ઠેર ધ્વજવંદનના પ્રોગ્રામ છે અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બ્લડ દાતાઓ વિશે શું મેસેજ આપશો?
બ્લડ ડોનેશન જે આજની તારીખમાં નક્કી કરવામાં આવેલું છે એ બહુ સારો મેસેજ છે કે આપણા દેશમાં આઝાદીના પછી જે આપણા કાનૂનના ઘડવૈયાઓએ કાનૂન બંધારણ બનાવીને આપણને જે આઝાદી આપી છે, એ આઝાદી નિમિત્તે આપણે જે લોકોની ખિદમત કરીએ, એમનો મકસદ જ એ હતો કે લોકોને શાંતિ મળે, સુકૂન મળે, હેલ્પ મળે. એટલે આ બ્લડ ડોનેશન એમાંથી એક એવી વસ્તુ છે કે જેથી ત્રણ માણસોની જાન બચી શકે છે. એટલે એક તમે બોટલ આપો એટલે ત્રણ લોકોની જાન બચે, તો જાન બચાવવું એ બહુ મોટું પુણ્ય છે, સવાબનું કામ છે. એનાથી વધારે મોટું પુણ્ય કોઈ નથી કે માણસની માણસ જાન બચાવે.
કોઈની જાન લેવું આખી દુનિયાને મારવા બરાબર છે અને કોઈની જાન બચાવવું એ આખા જગત અને આખી દુનિયાની જાન બચાવવા બરાબર છે. એટલે જે લોકો ખૂન આપે છે એ પોતાની જાનની કુરબાની આપીને, જેવી રીતે લોકો શહીદ થાય છે દેશ માટે, એવી રીતે થોડું ખૂન આપીને આપણા દેશના લોકોની જાન બચાવવી એ પણ એક નાની શહાદત કહેવાય અને કુરબાની કહેવાય. આવી રીતે નવજવાન લોકો જે બ્લડ આપી રહ્યા છે એમનું પર આપણા શહેરની ઉપર એહસાન છે અને જે છોકરાઓ આવી રીતે ખિદમત કરી રહ્યા છે અને સારી વસ્તુઓ લોકોમાં પેદા કરી રહ્યા છે. ખિદમત છે, લોકોનું ખ્યાલ રાખવું, હમદર્દી રાખવી, યતીમોને બેવાઓની ખિદમત કરવી, પરેશાન હાલોની મદદ કરવી, આ બધી વસ્તુ એ છે જેનાથી ઉપરવાળાની રહેમત આવે છે. અને લોકોને તકલીફ આપવી, જુલમ કરવું એ વસ્તુ એવી છે જેથી ઉપરવાળાની અદાબ આવે છે અને પ્રકોપ આવે છે. એટલે આપણે આ છોકરાઓ જે કામ કરી રહ્યા છે અને આ જે અમારા સ્ટાફના લોકો છે એ છુટ્ટીના દિવસે પણ અહીં આવીને કામ કરી રહ્યા છે, તે બહુ મોટી વસ્તુ છે. આ માહોલ આખા શહેરમાં બનવો જોઈએ અને શાંતિ અને સુકૂનથી બધા રહે એ જ આપણી દુઆ છે. આજનો બહુ ખુશીનો દિવસ છે, એ પ્રમાણે આપણે દુઆ કરીએ કે ખુદાવંદે આલમ બધાને શાંતિ, સુકૂન અને તરક્કી અને આફિયત આપે અને આપણા દેશને પણ અમનો અમાનમાં રાખે.
બ્લડ ડોનેશન કેમ્પના વિષયમાં.
આજ રોજ છવ્વીસ મે જાન્યુઆરીના દિવસે અ, માંડવી નજરબાગ પાસે અમે લોકો દર વર્ષની જેમ આ વર્ષે બી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં મદની ગ્રુપ છે, જોરાવર ગ્રુપ છે, વડોદરા મા- વે- માંડવી વેપારી એસોસિએશન છે તથા આયશા ટ્રસ્ટ છે. આ બધા તેમજ બીજા જુદા જુદા ગ્રુપો તરફથી આ અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
આ બ્લડ દાતાઓ જે ઉત્સાહ સાથે આવી રહ્યા છે એમને મેસેજ શું આપશો તમે?
આ એમની કુરબાની છે કે આ લોકો આવી રીતના આવીને અમને ખૂબ જોર જોરશોરથી બ્લડ કરે છે. એમનું ખૂબ યોગદાન છે ને અમે એમને આપણે ગિફ્ટ બી આપીએ છીએ.
અગાઉ પણ તમે બ્લડ ડોનેટ કર્યા છે?
અગાઉ અમે દસ વર્ષથી અહીં બાજુ કરીએ છીએ માંડવીની અંદર અને અમારું આ બહુ સારું છે ને દર વર્ષની જેમ લોકો અમારી ઉત્સાહભેર આવે છે અને આ એનો આનો લાભ લે છે બધા.
આપણો પરિચય?
હું અકબર પટેલ, માંડવી વેપારી એસોસિએશન.
માંડવી ખાતે છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે મદની ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે. બ્લડ દાતાઓને શું મેસેજ આપશો?
मैं तो यही कहूँगी कि ये म- मदनी ग्रुप फारूक भाई के ने जो कैंप रखते हैं, हर साल साल में दो से तीन बार रखते हैं। हर इंसान को ब्लड देना चाहिए और हमारे देश को आज़ाद करने के लिए हमारे देशवासियों ने, हमारी कौम के लोगों ने इतना खून खून बहाया है, तो हम एक बोतल देने में क्यों पीछे हटे? अगर जो दे सकता है, मैं तो चाहूंगी कि वो आगे ज़्यादा से ज़्यादा तादाद में ब्लड डोनेट करे।
અગાઉ તમે ક્યારે બ્લડ ડોનેટ કર્યું છે?
मैंने अ, मुहर्रम पे किया था।
તો આ આટલા દિવસોમાં કેવું લાગે છે, ફ્રેશ જેવું?
हाँ, बहुत अच्छा लगता है।
ક્યાંથી આવો છો તમે?
मैं याकूतपुरा से आती हूँ।
આપણો પરિચય?
मेरा अम, संजीदा बेगम निसार बापू सैयद।